બહારના દુશ્મન હોય તો ખબર પડે આપણા દુશ્મન છે એમ, પણ આપણા જ ભેળા થઈને પથારી ફેરવતા હોય એ કોને કહેવા જાવું યાર. તો રાતના 8 વાગી ગયા છે ને હું જાઉં છું દૂધ લેવા. તો આજ મેં આ કુર્તી પહેરી છે, સાડી નથી પહેરી. તો જરાક કહેજો ને સાડીમાં સારી લાગુ કે કુર્તીમાં, કોમેન્ટ કરજો. તો રાતના 8 વાગી ગયા છે ને હું જાઉં છું દૂધ લેવા. તો આજ બહુ ટાઈટ છે, તમારા ગામડે કેવી ટાઈટ છે કોમેન્ટ કરજો.
તો એક સવાલ હતો, લગ્નની સિઝન શિયાળામાં જ શું કામે આવે, એનું શું કારણ હશે? કોમેન્ટ કરજો.
તો સવારના 7 વાગી ગયા છે ને હું જાઉં છું, મારા મામાની છોકરીનો માંડવો છે. બાકી ટાઈટ તમે જોઈ શકો, મોઢે ધુવાડા નીકળે એવી ટાઈટ છે. આપણને ઘણું ન જવું હોય પણ વ્યવહાર તો રાખવો પડે ને. આપણે જાશું તો કોક આપણા લગ્ન પ્રસંગે આવે. જે માણસને સાચું બોલવાની આદત હોય ને એ ક્યારે ક્યાંય એડજસ્ટ ન થાય, ક્યાંય સેટે ન થાય, મિત્રો સાથે કે ફેમિલી કે વ્યવહારમાં કે ધંધામાં. કે સાચું બોલો ને એટલે લોકોને એને કડવું લાગે, સાચું કરો ને એટલે લોકોને ન ગમે. ચમચાગીરી, ચાપલુસી, સામેવાળા કે એમ કરો તો બધું જ સારું લાગશે.
તમને અનુભવ થયો હોય તો કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રો સાથે.
તો કાલ લગ્નમાં ગઈ હતી તો એક વાત પૂછવી હતી, લગ્નમાં છોકરાઓ હું જબધા છોકરી પટાવા આવતા લાગે, બધા ભેગા થઈને એમ જોયા જ કરે જેમ છોકરી ક્યારે જોઈ ન હોય. તો આજ બહુ કંટાળો આવતો તો વ્લોગ બનાવવાનો. આજે મેં કપા વીણવા નથી ગઈ, મેં કીધું વ્લોગ બનાવી લઉં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પાછું ભૂલતા નહીં. મળીએ પછી.